નમસ્તે મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ ભારતના પ્રાચીન અને પવિત્ર નગરી ઉજ્જૈનમાં, જ્યાં કણ કણમાં મહાદેવ વસે છે. ઉજ્જૈન એટલે માત્ર એક શહેર નથી, પણ આસ્થા અને શક્તિ અને શિવશક્તિનું મહાતીર્થ છે. આજના એક દિવસના પ્રવાસમાં આપણે કરશું ઉજ્જૈનના તમામ મંદિરોના દર્શન. દર્શનની શરૂઆત કરશું Mahakaleshwar મંદિરથી. Harsiddhi Mataji, Kal Bhairav, મંગલનાથ મંદિર, ચિંતામણી ગણેશજી, ગઢકાલિકા માતાજી અને શિપ્રા નદીની પવિત્ર આરતીનો પણ સાંજે લાભ લેશું. જો મિત્રો તમે મહાદેવના સાચા ભક્ત હો અને એક જ દિવસના ઉજ્જૈનના તમામ મંદિરોનો અનુભવ લેવા માંગતા હો તો આ વિડીયો આખો અંત સુધી જોજો. જય મહાકાલ. અમરેલીથી અઢીસો રૂપિયાની બસની ટિકિટ લઈને સીધા પહોંચી ગયા અમદાવાદ. ગીતા મંદિરેથી કાલુપુર રેલવે સ્ટેશનનું રિક્ષા ભાડું છે વીસ રૂપિયા. સીધા પહોંચી ગયા રેલવે સ્ટેશન. રાત્રે અગિયાર વાગ્યાની આપણી ટ્રેન હતી, તો ટ્રેનમાં બેસીને સીધા નીકળી ગયા ઉજ્જૈન જવા માટે. ઉજ્જૈનની ટિકિટ ત્રણસોથી લઈને પંદરસો સુધી ભાડું હોય છે. ઉજ્જૈન પહોંચવામાં આઠ કલાક જેવો સમય લાગે છે. ઉજ્જૈન પહોંચી રિક્ષા કરીને ગમે તે ધર્મશાળા અથવા હોટલમાં તમે રોકાઈ શકો છો. હોટલનો ભાડું હોય છે છસોથી લઈને પંદરસો સુધીના રૂમ તમને મળી જાય છે. સવારમાં રૂમ રાખીને સીધા પહોંચી જાઓ ઉજ્જૈનના મહાકાલેશ્વરના દર્શન કરવા માટે. તો લાંબી લાઈન તમને જોવા મળશે ભસ્મ આરતીની. Mahakaleshwar જ્યોતિર્લિંગ બાર જ્યોતિર્લિંગમાંથી એક છે, જે દક્ષિણમુખી છે. અહીં તમને ખૂબ જ ભક્તોની ભીડ જોવા મળશે. બેથી ત્રણ કલાકનો સમય લાગશે તમે દર્શન કરવા માટેનો. મંદિરમાં વહેલી સવારે ચાર વાગે થતી ભસ્મ આરતી ખૂબ જ મહત્ત્વની છે. ભસ્મ આરતી જોવા માટે ઓનલાઈન એડવાન્સ બુકિંગ કરાવી આવવું, જેથી વધારે સરળ પડે છે. દર્શન કરી આઠ નવ વાગે તમે આરામથી ફ્રી થઈ જશો. પછી કરી લ્યો અહીંનો સરસ મજાનો નાસ્તો ગરમા ગરમ. સવારના નાસ્તામાં તમને ઘણી અલગ અલગ વેરાયટી જોવા મળશે. સમોસા, ગાંઠિયા, જલેબી, ફાફડા, બટેટા પૌવા, બીજી ઘણી અલગ અલગ અહીંની પ્રખ્યાત આઇટમો તમને જોવા અને ચાખવા મળશે. અહીં નાસ્તા પણ ખૂબ જ ટેસ્ટી મળે છે. અહીં બપોરે ભોજન પ્રસાદ લેવા માટે Mahakaleshwar મંદિર દ્વારા અન્નક્ષેત્ર ખોલવામાં આવેલું છે, જે બપોરે અને રાત્રે ખૂબ જ ટેસ્ટી ભોજન કરાવે છે. હરસિદ્ધિ માતાજીના મંદિર પાસેથી એક બસ ઉપડે છે, જે તમને સો રૂપિયામાં બધા મંદિરોના એકસાથે દર્શન કરાવી આપે છે. આ સ્થિર રમણ ગણપતિજીનું મંદિર છે, જે રામ ભગવાન દ્વારા સ્થાપિત કરવામાં આવેલું છે. અહીં એક ગૌશાળા પણ આવેલી છે. આ બધી ગૌ માતાના દર્શન કરીને દિલને એક અલગ જ શાંતિનો અહેસાસ થાય છે. હવે આપણે પહોંચી ગયા છીએ ગઢકાલિકા માતાજીના મંદિરે, જે એકાવન શક્તિપીઠમાંથી એક Shaktipeeth છે. અહીં ભક્તોની ભીડ ખૂબ જ જોવા મળે છે. આ મંદિર આખો દિવસ ખુલ્લું હોય છે. ત્યારબાદ આપણે નજીકમાં આવેલું છે વોકિંગ ડિસ્ટન્સની અંદર ભૈરવ લક્ષ્મી મંદિર, તે એકદમ નજીક છે, ત્યાં પહોંચી ગયા છે. હવે આપણે જાશું કાલ ભૈરવના મંદિરે દર્શન કરવા માટે. ખૂબ જ ભક્તોની ભીડ જોવા મળે છે આ મંદિરે. તમારે ત્રણથી ચાર કલાકનો સમય લાગે છે દર્શન કરવા માટે. આ મંદિરે દર્શન કરવા જવું હોય તો વહેલી સવારે ઉઠીને સીધા પહોંચી જજો દર્શન કરવા માટે, કારણ કે બપોર થતાં થતાં ખૂબ જ ભક્તોની ભીડ થઈ જાય છે. આ મંદિર ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. અહીં ભગવાનને પ્રસાદ રૂપે દારૂ ચડાવવામાં આવે છે. હવે આપણે જાશું મંગલનાથ ટેમ્પલે. આ સ્થળે મંગળ ગ્રહને જન્મસ્થળ માનવામાં આવે છે. જેમને કુંડળીમાં મંગળ દોષ હોય તેમને અહીં ખાસ પૂજા કરવામાં આવે છે.
ઉપર છે મંગલનાથ ટેમ્પલ, નીચે છે પૂજા સ્થાન, જ્યાં મંગળ દોષની વિધિ કરવામાં આવે છે. ઘણા બધા બ્રાહ્મણો બેઠા હોય છે અને વિધિ કરી આપે છે. પાછળથી આપણને ખૂબ જ સરસ મજાનો વ્યૂ શિપ્રા નદીનો દેખાય છે. જોવો કેટલું મસ્ત છે. હવે આપણે પહોંચી ગયા છીએ સાંદીપની આશ્રમ, જ્યાં કૃષ્ણ ભગવાન ચોસઠ કળા શીખ્યા છે. જ્યાં ફોટામાં દેખાય છે તે રીતે અલગ અલગ ઘણી બધી કળાઓ તે શીખ્યા છે આ આશ્રમની અંદર. આ સાંદીપની આશ્રમની અંદર કૃષ્ણ ભગવાન, બલરામજી અને સુદામા ત્રણેય એકસાથે ભણતા અને અલગ અલગ પ્રકારની વિદ્યાઓ અહીં શીખ્યા છે. બીજું ઘણું અંદર જોવાલાયક છે. ગોમતી કુંડ ને બીજા ઘણા અલગ અલગ મંદિરો પણ આવેલા છે. તમે એક સાથે આવીને બધું જોઈ શકો છો અને દર્શન કરી શકો છો. સાંદીપની આશ્રમ આપણું છેલ્લું પોઈન્ટ છે. ત્યારબાદ આપણે સીધા પહોંચી જશું ઉજ્જૈનની અંદર, જે અગિયાર વાગે આપણને બસ ઉપડે છે, જે સાંજે ચાર વાગે આપણને ઉજ્જૈનની અંદર પરત મૂકી જાય છે. ઉજ્જૈનની અંદર એક ઠાકોરજીની હવેલી આવેલી છે, ત્યાં પણ આપણે પહોંચી ગયા છીએ ને એને કરી લીધા દર્શન. હવે આપણે પહોંચી ગયા છીએ ઉજ્જૈનની ખૂબ જ ફેમસ આરતી, એટલે કે હરસિદ્ધિ માતાજીની આરતી, જે એકાવન શક્તિપીઠમાંથી એક છે. અહીં સાંજના સમયે બે મોટા દીવા સ્તંભ પ્રગટાવવામાં આવે છે અને નજારો જોવાલાયક હોય છે. જીવનમાં એક વખત આ આરતીનો લાવો લીધા જેવો છે. લાગી ગયા લાઇનમાં ને કરી લીધા માતાજીના દર્શન. હવે આપણે જવાનું છે રામઘાટ ઉપર, જે વોકિંગ ડિસ્ટન્સમાં જ આવેલું છે. હરસિદ્ધિ માતાજીના આરતી જોયા બાદ આપણે પહોંચી ગયા છીએ રામઘાટ ઉપર, જે આરતી થાય છે શિપ્રા નદીના કાંઠે. ખૂબ જ પવિત્ર આરતી અહીં થાય છે ઢોલ નગારા સાથે. મિત્રો, તમે હરિદ્વાર અને વારાણસી ગયા હો ને તો તમને આઈડિયા આવશે આ કેટલી સરસ મજાની આરતી એની જેવી જ અહીં થાય છે. અહીં ઘાટ ઉપર ઘણા બધા દેવી દેવતાઓના મંદિર પણ આવેલા છે. પછી તો હું પણ થઈ ગયો ભક્તિમાં તલ્લીન, લઈ લીધો લાભ આરતીનો. કહેવાય છે કે આ નદીમાં સ્નાન કરવાથી ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ એ જ નદી છે જે બાર વર્ષે કુંભનો મેળો ભરાય છે. હવે વાગી ગયા છે રાતના સાડા આઠ ને હવે લાગી ગઈ ભૂખ ને હવે આપણે જઈ રહીએ જમવા. અહીં સોથી લઈને દોઢસો સુધીમાં સારામાં સારું જમવાનું મળે છે. જમીને પહોંચી ગયા સીધા ભારત માતાના મંદિરે, જે મહાકાલ લોક પાસે આવેલું છે. એની બાજુમાં આવેલી છે રાજા વિક્રમાદિત્યનું મોટા મોટું સ્ટેચ્યુ. શ્રી મહાકાલ લોક તાજેતરમાં બનાવેલું આ કોરિડોર જોવા જેવું છે. અહીં ઘણી અલગ અલગ પ્રકારની શંકર ભગવાનની મૂર્તિઓ રાખવામાં આવેલી છે. અહીંનું લાઇટિંગ શો ખૂબ જ સુંદર મજાનું છે. બીજી ઘણી અલગ અલગ પ્રકારની તમને મૂર્તિઓ જોવા મળે છે. આ કોરિડોર એટલું બધું મોટું છે ને તમે હાલી હાલીને થાકી જશો. વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટમાં જણાવજો. હવે મળશું નવા વિડીયોની અંદર. હવે રાત પડી ગઈ છે ને હવે સીધા રૂમ પર પહોંચીને સીધા સૂઈ જશું. હવે મળશું સવારે. કાલે આપણે જવાનું છે ઓમકારેશ્વર.